નમસ્તે મિત્રો, સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈએ જે સમસ્યા આજના મુખ્યત્વે યુવાન પેઢીઓ ખૂબ જ પસાર થઈ રહ્યા છે. મિત્રો, આજની સમસ્યા ખૂબ જ કોમન છે અને અત્યારની નવી જનરેશનમાં ખૂબ જ ઝડપથી પ્રસરી રહી છે. હા મિત્રો, આજની સમસ્યામાં હું તમને જણાવી રહ્યો છું કે કઈ રીતના મિત્રો આવા અમુક દેશી ઉપાયો કરીને તમે તમારા વાળ ખરતા હોય અથવા તો પતલા થઈ જતા હોય અથવા તો ટાલ થઈ ગયો હોય તો તમે તમારા વાળને બચાવી શકો છો. હા મિત્રો, આજના યુગમાં ભોજન એટલે કે ખોરાક ખૂબ જ અસ્તવ્યસ્ત અને ખૂબ જ મિલાવટવાળો થઈ જવાથી માણસની હેલ્થ ખૂબ જ ઝડપથી બગડી જાય છે. તેના લીધે જ મિત્રો યુવાન લોકો એટલે કે જુવાન છોકરાઓ માત્ર 20-21 વર્ષની ઉંમરે પોતાના વાળ ખોઈ બેસે છે અને ગંજાપણનો શિકાર બનતા જાય છે. પરંતુ મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં એવા હું 20 ઉપાય તમને મિત્રો જણાવવા જઈ રહ્યો છું. જો તમે તેને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીશો, અમલમાં મૂકીશો તો તમે તમારા વાળને મિત્રો પાછા લઈ આવી શકો છો. હા મિત્રો, તમારે તેના માટે કંઈ નહીં, ફક્ત અહીં જણાવેલા ઉપાયોને સરખી રીતે પાલન કરવાનું છે. આ ઉપાયો મિત્રો ખૂબ જ આસાનીથી થઈ શકે અને ખર્ચાળ જરા પણ નથી. માટે આ ઉપાયોનું પાલન કરીને તમે તમારા વાળને બચાવી શકો છો, પાછા લાવી શકો છો. તો મિત્રો, કંઈ પણ જાતા નહીં, વિડીયોને અંત સુધી જોજો. આ ઉપરાંત આ વિડીયોને તમારા પરિવારજનો, મિત્રજનોમાં જે લોકોને વાળની સમસ્યા હોય અથવા તો વાળને લગતી કંઈ પણ પ્રોબ્લેમ હોય તેને અવશ્ય શેર કરજો. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા આ ઉપાયોની શરૂઆત કરીશું. અને હા મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો, જેથી મહાદેવની કૃપા તમારા પર બની રહે. આ ઉપરાંત મિત્રો, જો વિડીયો પસંદ આવે તો એકવાર લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. તો મિત્રો, આપણે હવે વધુ વાર નહીં લગાડીએ અને આપણા વિડીયોની શરૂઆત કરીએ. તેમાં સૌપ્રથમ નંબર 1 ઉપર ઉપાય છે એ છે મિત્રો નારિયેળ તેલ અને કરી પત્તાની પેસ્ટ. મિત્રો, તમારે કંઈ નહીં, ફક્ત નારિયેળ તેલને લઈ તેને કરી પત્તા સાથે ઉકાળવાનું છે. ત્યારબાદ તમને નવસેકો ગરમ કર્યા પછી આ તેલને મિત્રો તમારે માથું ધોવો તેના પહેલાં માથાના ચામડી એટલે કે જેને સ્કેલ્પ કહેવામાં આવે છે તેમાં તમારે તમારી હાથની આંગળીઓ દ્વારા હલકું હલકું મસાજ કરવાનું છે.
મિત્રો, તમારે આ પ્રક્રિયા અઠવાડિયામાં 3 વખત કરવાની છે. તમે આ પ્રક્રિયાને મિત્રો રાત્રે સૂતા પહેલાં કરીને માથામાં તેલ ઓવરનાઇટ પણ રાખી શકો છો, અથવા તો તમે માથું ધોવો તેના 2 કલાક પહેલાં પણ આ ચોક્કસપણે કરી શકો છો. આમ કરવાથી મિત્રો તમારા વાળ જે પતલા થઈ ગયા હતા તે પહેલાં જેવા ઘાટા થવા લાગશે. આ ઉપરાંત વાળમાં શાઇનિંગ આવશે તથા વાળને પૂરતા પ્રમાણમાં જોતા ન્યુટ્રિશન નારિયેળ તેલ દ્વારા મળી જાય છે. કારણ કે મિત્રો નારિયેળ તેલ એ કુદરતી મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે. આ ઉપરાંત તમારી ડ્રાય સ્કેલ્પને ઓઇલિંગ પણ પૂરું પાડવાનું કાર્ય નારિયેળ તેલ જ કરે છે. માટે આ ઉપાય અજમાવવાથી તમારા પતલા વાળ ધીમે ધીમે 1 મહિના પછી ઘાટા થવા લાગશે. નંબર 2નો ઉપાય છે એ છે મિત્રો આમળાનું તેલ. મિત્રો, આમળાનું તેલ વાળને ઝડપથી ગ્રોથ આપવાનું કાર્ય કરે છે. આમળાના તેલથી તમારા વાળ ખૂબ જ ઝડપથી લાંબા થવા લાગે છે. કંઈ નહીં મિત્રો, તમારે આમળાનું તેલ, પરંતુ ધ્યાન રાખો કે આ તમે જે પણ આમળાનું તેલ યુઝ કરો તે કોઈ પણ કેમિકલવાળું હોવું જોઈએ નહીં. તે કેમિકલ મુક્ત આમળાનું તેલ હોવું જોઈએ અને આયુર્વેદ દ્વારા બનાવવામાં આવેલું હોવું જોઈએ. આજના મિત્રો મુખ્યત્વે બજારમાં ઘણા બધા આમળાના તેલ જોવા મળે છે, જેમાં કૃત્રિમ ફ્રેગ્રન્સ ઉમેરીને તેમાં અમુક અમુક પ્રકારના એસેન્સ નાખવામાં આવે છે, જેનાથી તે તેલ તમારા વાળને ખૂબ જ ખરાબ અસર પહોંચાડે છે. માટે ધ્યાન રાખો કે જે પણ આમળાનું તેલ યુઝ કરો તે ખૂબ જ કુદરતી રીતે બનાવેલ અને કોઈ પણ એસેન્સ કે કેમિકલ વગરનું હોવું જરૂરી છે. મિત્રો, આમળાનું તેલ તમે તમારા માથામાં અઠવાડિયામાં 3 વખત અથવા તો 4 વખત નાખી શકો છો અને ત્યારબાદ તેને માથાને ધોઈને તમારે પ્રોપર રીતે તમારું માથું ક્લીન કરી નાખવાનું છે, અથવા તો ડેન્ડ્રફ જેવી સમસ્યા થઈ શકે છે. નંબર ત્રીજો ઉપાય છે એ છે મિત્રો દહીં અને ઈંડાનું બનાવેલ માસ્ક. મિત્રો, દહીં દ્વારા કદાચ તમને ખ્યાલ નહીં હોય, પરંતુ દહીં દ્વારા તમે તમારા માથાનો ખોડો દૂર કરી શકો છો. હા મિત્રો, દહીંમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ગુણો સ્કેલ્પમાં લાગેલ ઇન્ફેક્શન એટલે કે ફંગસને દૂર કરે છે અને ભવિષ્યમાં લાગતા ઇન્ફેક્શનથી પણ સ્કેલ્પને દૂર રાખવાનું કાર્ય કરે છે. અને મિત્રો, ઈંડાનું જરદી એટલે કે ઈંડાની અંદર રહેલો પીળો ભાગ તમારા વાળને પૂરતા પ્રમાણમાં પ્રોટીન પૂરું પાડે છે.
જેનાથી તમારા વાળ એકદમ સિલ્કી અને મુલાયમ બને છે. તો કંઈ નહીં મિત્રો, તમારે તો એક બાઉલમાં થોડું દહીં લઈને તેમાં એક કાચા ઈંડું મિક્સ કરી તમારે તેની વાળ પર 30 મિનિટ માટે લગાવવાનું છે. ત્યારબાદ તમારે માથું ધોઈ નાખવાનું છે. મિત્રો, માથું ધોવા માટે જે પણ શેમ્પૂ યુઝ કરો તે એકદમ હાર્શ કે હાર્ડ હોવું જોઈએ નહીં. તમે માઇલ્ડ શેમ્પૂ એટલે કે ખૂબ જ કેમિકલ ઓછા હોય તેવું શેમ્પૂ યુઝ કરવું જોઈએ. મિત્રો, આ માસ્ક અઠવાડિયામાં એક અથવા તો બે વાર લગાવવું જોઈએ અને આ માસ્કને મિત્રો ક્યારે પણ ઓવરનાઇટ માટે રાખવું જોઈએ નહીં, અથવા તો તમારા માથામાં ચિકાસ થાય તેવી સમસ્યા થઈ શકે છે. આ માસ્ક દ્વારા મિત્રો તમે ખોડો અને ડ્રાય હેરની સમસ્યાને દૂર કરી શકો છો. ત્યારબાદ છે મિત્રો ઉપાય એ છે મેથીના દાણાનો ઉપયોગ. મિત્રો, મેથીના દાણા એ હેરનો ગ્રોથ વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. મેથીના દાણાને તમારે કહીને મિત્રો રાત્રે તમારે પલાળવા મૂકી દેવાનું છે. ત્યારબાદ સવારે આ પાણી કે જેમાં મેથીના દાણા પલાળવામાં આવ્યા છે તેના દ્વારા તમારા વાળને એટલે કે વાળ ઉપર લગાવવાનું છે. ત્યારબાદ તેને સુકાવા દેવાનું છે. મિત્રો, આમ કરવાથી તમારા વાળમાં ખૂબ જ ઓછા સમયમાં નવા વાળ આવશે અને ઘાટા વાળ થવા લાગશે. ત્યારબાદનો અન્ય ઉપાય એ છે મિત્રો એલોવેરાનું ઝેર. મિત્રો, એલોવેરા જેને આપણે દેશી ભાષામાં કુંવારપાઠું પણ કહેવામાં આવે છે તેનો ઘણો બધો ઉપયોગ છે. મિત્રો, એલોવેરા તાસીરમાં મુખ્યત્વે ખૂબ જ ઠંડુ હોય છે. આ ઉપરાંત જો મિત્રો તમે તમારા ઘરે એલોવેરા વાવેલું છે તો તે શ્રેષ્ઠ રહેશે તમારા માટે. તમારે કહીને જો તમારા ઘરે એલોવેરા વાવેલું છે તો તેના એક પાંદડામાંથી ઉપરની છાલ કાઢીને અંદરથી જે પ્રવાહી નીકળે છે તે પ્રવાહીને તમારે સરખી રીતે નાળિયેરના તેલ સાથે મિક્સ કરીને એકદમ પેસ્ટ બનાવીને તમારા હેર પર અથવા તો તમારા મસ્તકની ચામડી પર લગાવવાનું છે. ત્યારબાદ તમારે માથું ધોઈ નાખવાનું છે. અઠવાડિયામાં આ વસ્તુ ફક્ત મિત્રો 3 વાર કરવાથી તમારા વાળ પર નવા જ કાળા વાળ જોવા મળશે. એટલે કે જે લોકોને ગ્રે હેર અથવા તો ભૂરા વાળની સમસ્યા છે તેવા લોકોને આ પેસ્ટ અજમાવી જોઈએ. આમ કરવાથી મિત્રો તમારા ગ્રે હેર ધીમે ધીમે કાળા થવા લાગશે અને એલોવેરા તાસીરમાં ઠંડુ હોવાથી તમારા વાળને મુલાયમ પણ રાખે છે. પરંતુ ધ્યાન રાખો કે મિત્રો બને ત્યાં સુધી તમારા ઘરે વાવેલા છોડમાંથી જ પ્રવાહી કાઢેલું એલોવેરા વાપરો. બહારમાં મળતા કેમિકલયુક્ત એલોવેરા વાપરશો નહીં.
ત્યારબાદ છે મિત્રો નીમના પાન. નીમ એટલે કે લીમડાના પાનને મિત્રો ઉકાળી અને એ પાણીથી તમારું માથું ધોવાથી તમારા વાળમાં લાગેલા કોઈ પણ જાતનો એટલે કે ઇન્ફેક્શન દૂર થશે, એટલે એને ખોડામાં તમને રાહત મળશે. આ ઉપરાંત જે લોકોને માથામાં ખંજવાળ આવવાની સમસ્યા હોય તે લોકોને લીમડાના પાણીથી ચોક્કસપણે માથું ધોવું જોઈએ. ત્યારબાદ છે મિત્રો લીંબુ અને ઓલિવ ઓઇલનો ઉપયોગ. મિત્રો, લીંબુનો રસ અને ઓલિવ ઓઇલનો મિક્સ કરી તેને તમારી ચામડી, મસ્તકની ચામડી પર લગાવવાથી મિત્રો તમારું માથું ખોળા મુક્ત થઈ જશે. ઉપરાંત માથામાં લાગેલા ઇન્ફેક્શન દૂર થાય છે તથા સ્કેલ્પને આ પેસ્ટ ક્લીન કરવાનું કામ ચોક્કસપણે કરે છે. મિત્રો, ત્યારબાદ તમારા માથાને કોઈ પણ માઇલ્ડ શેમ્પૂથી ધોઈ લેજો. બટ અઠવાડિયામાં મિત્રો જે પણ લોકોને ખોડાની સમસ્યા છે તે લોકોને આ 3 વખત અજમાવવું જોઈએ. ત્યારબાદનો ઉપાય છે મિત્રો ગુલાબજળ અને હિન્દી મીઠાનો ઉપયોગ. મિત્રો, ગુલાબજળ એ તાસીરમાં ઠંડુ હોય છે અને તેની ઉપર મીઠું મિક્સ કરીને તમારા વાળ પર લગાવવાથી તમારી સ્કેલ્પ ચોખ્ખી થાય છે અને નવા હેર ગ્રોથને પ્રમોટ કરવાનું કાર્ય કરે છે. આમ કરવાથી મિત્રો તમારા માથા પર ગરમીના લીધે થયેલ કોઈ પણ ગુમડા અથવા તો ફોડકિયું મટી જશે. ઉપરાંત તમારું સ્કેલ્પને ઠંડુ રાખવાનું કાર્ય કરે છે. હવે મિત્રો આગળનો ઉપાય એ છે કે જે લોકોને ખૂબ જ ઝડપથી વાળ ખરી રહ્યા હોય તેવા લોકોને ડુંગળીનો રસ તમારા માથા પર લગાવવાથી તમારા ખરતા વાળ તમે અટકાવી શકો છો. હા મિત્રો, તમારે એક ડુંગળીનો રસ કાઢીને તમારા માથા પર લગાવવાનો છે અને ત્યારબાદ 1 કલાક બાદ તેને ધોઈ નાખવાનું છે. આમ મહિના દિવસ સુધી અઠવાડિયામાં 3 વખત કરવાથી મિત્રો તમારા ખરતા વાળ ધીમે ધીમે તમને જણાશે કે તે બંધ થઈ ગયા હશે. ત્યારબાદનો ઉપાય છે મિત્રો ઘી અને તલના બીજ. મિત્રો, ઘી સાથે તલના બીજ મિક્સ કરીને તમારા સ્કેલ્પ પર લગાવવાથી તમારા ડ્રાય હેર ધીમે ધીમે મુલાયમ બની જશે. ત્યારબાદ છે મિત્રો બદામનું તેલ. મિત્રો, જે પણ લોકોને વાળ એકદમ નબળા છે અથવા તો કોઈ પણ સામાન્ય રીતે હાથ ફેરવવાથી પણ વાળ ખરી જાય છે તેવા લોકોને બદામના તેલથી માથામાં માલિશ કરવી જોઈએ, કારણ કે બદામના તેલથી તમારા વાળ મજબૂત થાય છે. માટે બદામનું તેલ અઠવાડિયામાં 3 વખત નાખીને તેની માલિશ કરવાથી તમારા વાળ મજબૂત થવા લાગશે.
ત્યારબાદ છે મિત્રો ગાજરના રસ અને મધનો ઉપયોગ. મિત્રો, ગાજરના રસ સાથે મધ મિક્સ કરીને માથા પર લગાવવાથી મિત્રો તમારા વાળ ધીમે ધીમે ગ્રોથમાં વધવા લાગશે. પરંતુ ધ્યાન રાખો કે મધ ખૂબ જ ઓછા પ્રમાણમાં નાખવાનું છે, અન્યથા તમારા માથામાં ચિકાસની સમસ્યા થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો દૂધ અને શહદનો ઉપયોગ. મિત્રો, દૂધમાં શહદ થોડી ઘણી મિક્સ કરીને વાળ પર લગાવવાથી તમારા વાળ આખો દિવસ મુલાયમ રહેશે. ઉપરાંત વાળમાં અલગ જ તમને ચમક જોવા મળી શકે છે. ત્યારબાદ છે મિત્રો હળદર અને દહીંની પેસ્ટનો ઉપયોગ. મિત્રો, હળદર સાથે એક દહીંની વાટકીમાં ઓછી માત્રામાં હળદર લગાવીને તેને મિક્સ કરીને તમારા માથા પર લગાવવાથી તમારા વાળ મજબૂત થશે અને ખોડો પણ દૂર થશે. દહીંમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ ગુણો તમારા માથાને ઇન્ફેક્શન લાગવાથી બચાવશે. મિત્રો, જે પણ લોકોને કોઈ પણ શેમ્પૂ અથવા તો સાબુનાથી વાળ ધોવાથી તેમના વાળ નબળાઈ થઈ જતા હોય તેવા લોકોને શિકાકાઈ અને રીઠાના બનાવેલ પાવડરથી તમારે વાળ ધોવા જોઈએ. આમ કરવાથી તેઓના વાળ મજબૂત થશે અને તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ જણાશે નહીં. ત્યારબાદ છે મિત્રો તુલસીના પાનનો ઉપયોગ. મિત્રો, માતા તુલસીના સ્વાસ્થ્ય ઉપર ઘણા બધા ફાયદાઓ છે. જો તુલસીના પાનનો કાઢેલ રસ તમારા માથા પર લગાવો છો તો તમારા વાળની હેર પોલિસી એટલે કે તમારા વાળના મૂળ તમને મજબૂત થતા જણાશે, જેના લીધે તમને ખરતા વાળની સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. ત્યારબાદનો ઉપયોગ છે મિત્રો એ છે ઓટ્સ અને મધની પેસ્ટ. મિત્રો, ઓટ્સ અને મધને મિક્સ કરીને એની પેસ્ટ બનાવીને માથા પર લગાવવાથી તમારા વાળનો ગ્રોથ ખૂબ જ સારો થવા લાગે છે. મિત્રો, ત્યારબાદ છે તલનું તેલ અને સરસવનું તેલ. મિત્રો, આ બંને તેલને મિક્સ કરીને માથા પર લગાવવાથી તમારા વાળ એકદમ ઘાટા અને કાળા થઈ જશે. જે પણ લોકોને ખૂબ જ પતલા વાળ હોય છે તેવા લોકોને આ બંને તેલની પેસ્ટ બનાવીને માથા પર મસાજ ચોક્કસપણે કરવું જોઈએ. આમ કરવાથી તેઓને ખરતા વાળ અથવા તો પતલા વાળની સમસ્યા દૂર ચોક્કસપણે થઈ જશે.
ત્યારબાદ છે મિત્રો, એ છે પૂરતા પ્રમાણમાં પાણી પીવું. મિત્રો, શરીરમાં પાણીની અછતના લીધે પણ ઘણીવાર વાળના ખરવાનું તે કારણ બની જતું હોય છે. માટે જો તમે તમારા શરીરને પૂરતા પ્રમાણમાં હાઇડ્રેટેડ રાખો છો તો તમારા વાળ પણ હેલ્ધી રહેશે તેવી ચોક્કસપણે ખાતરી છે. તેથી તમારે મિત્રો હંમેશા પૂરતા પ્રમાણમાં પાણી પીવું ચોક્કસપણે જોઈએ. મિત્રો, પરંતુ તમને ખ્યાલ હોય તો વાળ ખરવાની સમસ્યા મુખ્યત્વે જેનેટિક અથવા તો ડિપ્રેશન, ટેન્શન લેવું, કોઈ પણ ન્યુટ્રિશનની કમી અથવા તમારા શરીરમાં હોર્મોનલ ફેરફારના થવાને લીધે પણ થાય છે. તેથી અહીંયા અમુક બતાવેલ દેશી ઉપાયો દ્વારા તમે તમારા વાળને ધ્યાન રાખી શકો છો. પરંતુ જો તમારા શરીરમાં કોઈ વિટામિન અથવા તો કોઈ પણ પોષક તત્વની કમી છે તો તેની તમે તમારા ન્યુટ્રિશનમાં એડ કરીને અથવા તો તેની દવા લઈને તમે તમારા વાળનું ધ્યાન રાખી શકો છો. આ ઉપરાંત નિયમિત સરે સ્કેલ્પને સાફ કરવું અને નિયમિતપણે તેલ માલિશ કરવાથી પણ તમારા વાળનો ગ્રોથ ખૂબ જ સારો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, વારસાગત આવેલ ટાલથી પણ તમારા વાળ જલ્દી ખરી જતા હોય છે. તમે તેનાથી બચવા માટે જ્યારે તમે ખૂબ જ તમારી ટાલના અર્લી સ્ટેજમાં હશો ત્યારથી જ જો તમે તમારા વાળનું ધ્યાન રાખવા લાગશો તો તમે ટાલ પડવાના સમયને લંબાવી શકો છો અને વહેલી ઉંમરે વાળને ગુમાવવાથી પણ બચી શકો છો. મિત્રો, આપણા શરીરમાં જ્યારે કોઈ ન્યુટ્રિશનની કમી થાય છે ત્યારે શરીર મુખ્યત્વે વાળને ન્યુટ્રિશન દેવાનું બંધ કરી દે છે, કારણ કે શરીર એમ સમજે છે કે બોડી માટે વાળ એટલા બધા મહત્ત્વના નથી, માટે બીજા શરીરના ભાગમાં ન્યુટ્રિશન પહોંચાડવું જરૂરી છે. તેથી જ હંમેશા મિત્રો પૂરતા પ્રમાણમાં બધા વિટામિન, ખનિજ તત્વો, મિનરલ્સ, પ્રોટીન, કાર્બ્સ અને ફેટ લેવી પણ ખૂબ જ જરૂરી છે. આ બધી વસ્તુનું બેલેન્સ ડાયટ લેવાથી તમે તમારા વાળને હેલ્ધી રાખી શકો છો. તો મિત્રો, અહીં જણાવેલા ઉપાયો જો તમે નિયમિત રીતે કરશો તો તમારા વાળ ચોક્કસપણે સારા થશે. પરંતુ મિત્રો, તમારે જો કોઈ પણ જાતની એલર્જી અથવા સ્કેલ્પ પર આ ઉપાયો લગાવવાથી સમસ્યા થાય તો આ ઉપાયો તમારે તરત જ બંધ કરી દેવા જોઈએ. અને ઉપરાંત મિત્રો, જો તમારા વાળ ગંભીર રીતે ખરતા હોય તો આવા કેસમાં ડૉક્ટર અથવા હેર સ્પેશિયાલિસ્ટની નિષ્ણાત સલાહ ચોક્કસપણે લેવી જોઈએ. તો મિત્રો, આ ઉપાયોમાંથી જો તમે કોઈ ઉપાય અજમાવેલા છે તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. ઉપરાંત આ ઉપાયોમાંથી કયો ઉપાય તમને શ્રેષ્ઠ લાગ્યો તે પણ અમને અવશ્ય જણાવો.
અને જો તમે પણ આવી કોઈ બી સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છો તે પણ અમને જણાવો, અમે તેના ઉપર અમારો નેક્સ્ટ વિડીયો જરૂરપણે બનાવીશું. તો મિત્રો, આ હતા એવા 20 ઉપાયો જેના દ્વારા તમે તમારા વાળને બચાવી શકો છો અને તમારા વાળની ધ્યાન પણ ચોક્કસપણે રાખી શકો છો. આ ઉપરાંત બેલેન્સ ડાયટ તથા નિયમિત કસરત કરવાથી પણ તમારા વાળ ખૂબ જ સારા અને હેલ્ધી રહેશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત તમે કયા ગામથી બિલોંગ કરો છો તે પણ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો તથા એકવાર બેલ આઇકન બટન દબાવીને ઓલ ઉપર ચોક્કસપણે સિલેક્ટ કરી લો, જેથી અમારા કોઈ પણ નવા વિડીયોથી તમે અવંચિત ના રહો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ ઉપરાંત બધાને એક નમ્ર વિનંતી કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, આજનો વિડીયો હતો અહીં સુધી જ. હવે મળીશું આવા જ નવા માહિતીથી ભરપૂર વિડીયો સાથે, કોઈ પણ સમસ્યાના ઉકેલ સાથે તથા નવી જાણકારી સાથે. તો મિત્રો, ત્યાં સુધી અને હા મિત્રો, એક ખાસ વિનંતી કે તમારા જે પણ પરિવારજનો અથવા મિત્રજનો આ વાળની સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોય તેવા લોકોને આ વિડીયો ચોક્કસપણે શેર કરજો, જેથી આ ઉપાયો અજમાવીને તેઓ પોતાના વાળને બચાવી શકે. તો મિત્રો, મળીશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ.